સિહોરના જુદા જુદા મતદાન મથકોની મુલાકાત લેતા જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ.
ફોર એક્ઝામ્પલ વીસ મતદારો.
શટર ખોલજો.
ગાડી છે ખુલ્લી રાખી. અચ્છા, આ તો કાઉન્ટિંગ સેન્ટર છે.
સર, કાઉન્ટિંગ છે. સર, અત્યારે અને નીકળતા જશે.
તો ટોટલ રૂટ કેટલા છે સેક્ટર મેજિસ્ટ્રેટ?
સર, નવ રૂટ છે.
ત્રણ, નવ.
નવ નવ રૂટ છે.
બધી આવી નાની ગાડીમાં આવી ગયા?
ના સર, જે આપણા સિટી એરિયાના છે ને રૂટ, એમાં આપણે નાની ગાડી રાખી છે. એમાં ઇકો અને પેલી તુફાન, અને બાકી જે ચાર જે મેઇન રૂટ છે મોટા, એમાં આપણે બસીસ રાખી છે.
ઓકે.
એમાં ઓલમોસ્ટ આવી જાય છે. હા સર, હા, જમ્યા પછી બોલાવ્યા છે. એમને તો બહુ બાર છે.
નંબર બે વાત, આખો દિવસ દરમિયાન મતદાન શરૂ હોય ને કોઈને ઈવીએમ બદલવાનું થાય તો એમને સીયુ અને સીયુ બદલવું પડ્યું તો એમને બબ્બે સેટ લાવવા પડે, બરોબર? નહીંતર એક એક સેટ લાવવો પડશે. હવે ટેબલ નંબર બે.